જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની 16 અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 10મો, દાહ અસ્થિ એકઠા કરવાનું નિરૂપણ વર્ણન. દેહદાહ વિધાનમ ચવદ શ્રુ કૃષિનામ વિભો સતી ચકી ભવેત પત્ની તપસ્યાસ્વ મહિમામ વદ. ગરુડજીએ ભગવાનને પૂછ્યું કે હે કેશવ, પુણ્યવાનાના શરીર દાહ આપવાનું વિધાન મને જણાવો, એનો દાહ સંસ્કાર કઈ વિધિથી કરાય છે તે જણાવો તથા પતિવ્રતા સ્ત્રીનો મહિમા બતાવો. ભગવાન શ્રીહરિએ કહ્યું કે હે ગરુડ, ઔર્ધ્વદેહિક કર્મની તમામ વિધિ હું તમને સમજાવું છું, તે ધ્યાન આપીને સમજો. જે વિધિ કરવાથી પુત્ર કે પૌત્ર પિતૃઋણથી છુટકારો મેળવે છે. અતિશય દાન આપવાનું ફળ શું છે? માત્ર માતા પિતાના અગ્નિ સંસ્કાર. દશા શ્રાદ્ધાદિક કર્મ કરવાથી પુત્ર અગ્નિષ્ટોપ યજ્ઞ સમાન ફળને પામે છે. માતા કે પિતાના મરણ પછી શોકને દૂર કરીને તમામ પાપ દોષોની શાંતિ માટે સૌ ભાઈઓની સાથે સ્નાન કરી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા. ત્યાર પછી તાજું ચોખ્ખું પાણી લાવી મૃતકના શરીરને નવડાવવું. ત્યારબાદ ચંદનની માળા પહેરાવવી અને ગંગાજીની માટી શરીરે ચોપડવી. મૃતકને નવા વસ્ત્રોથી આચ્છાદિત કરીને પછી નામ તથા ગોત્રનું ઉચ્ચારણ કરીને મૃત્યુના સ્થાનમાં છબનું નામ લઈને દક્ષિણા સહિત પિંડનું દાન આપવું. એનાથી ત્યાંની ભૂમિ તથા અધિષ્ઠાતા દેવ પ્રસન્ન થાય છે. પછી ઘરના દ્વાર પર પિંડદાન કરવું, જેનાથી ભૂતગણો માના દુર્ગત એટલે કે ગતિનો અવરોધ કરનારા હોય છે તે સંતુષ્ટ થાય છે. પછી ઘરમાંની પુત્રવધુઓ વગેરે તેને પ્રદક્ષિણા કરવી, તેનું પૂજન કરવું અને ત્યારબાદ અન્ય ભાઈઓ અને પુત્રએ કાંધ આપવી. જે પોતાના પિતાને પોતાના ખભા ઉપર મૂકીને સ્મશાને લઈ જાય છે તે પુત્ર ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. પિતાએ સદાય ખભા ઉપર, પીઠ પર અને ખોળામાં લઈને લાલન પાલન કર્યું હતું એ ભૂલવું ન જોઈએ. પિતાએ જે ઋણથી લાલન પાલન કર્યું હતું એ ઋણમાંથી પુત્ર ત્યારે છૂટે છે જ્યારે તે મૃત પિતાના ખભા ઉપર મૂકીને સ્મશાને લઈ જાય છે. ત્યારબાદ સ્મશાનમાં જઈને જમીનને સાફ કરી પાણી છાંટી શબને વિશ્રામ કરાવવો. ત્યાર પછી સ્નાન કરાવી એ પ્રેત સંજ્ઞક બનેલા એ શબને માટે પિંડદાન આપવો. આમ કરવાથી આસપાસમાં રહેલા પિશાચ, રાક્ષસ વગેરે દરેક દિશામાં છે તેઓ મૃતકના શરીરને અશુદ્ધ કરતા નથી, નહીતર તેઓ એ પ્રેતનું માંસ ભક્ષણ કરી દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી.
ત્યાર પછી શબને ઉત્તર તરફ મુખ રાખીને મૂકવું. એને જ્યાં ચિતામાં મૂકવાનું હોય એ સ્થળને જળ વડે શુદ્ધ કરી ગાયના છાણથી લીપણ કરવું. એ ઠેકાણીથી અનામિકા અને અંગૂઠા વડે થોડી માટી ઉખાડી જળ છાંટી પવિત્ર કરી ત્યાર પછી વિધિપૂર્વક અગ્નિ સ્થાપન કરવું. એ સાથે પુષ્પ અને ચોખાથી પુણ્યાક્ષતે તથા કવ્યાદ નામના અગ્નિદેવનું પૂજન કરી ઘીથી લોભસ્ય સ્વાહા, ત્વગમ્ય સ્વાહા, મંજમસ્ય સ્વાહા આ પ્રકારના મંત્રનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક હોમ કરવો. ત્યાર પછી અગ્નિની પ્રાર્થના કરવી કે હે કવ્યાદ, તમે સકળ પ્રાણી માત્રને ધારણ કરનારા છતાં પણ સકળ જગતનું કારણ છો અને સકળ જગતનું પાલન કરનારા છો, તેથી આ સાંસારિક જીવને સ્વર્ગમાં લઈ જાઓ. આ પ્રકારે પ્રાર્થના કરી ચંદન, તુલસી, પીપળ અને ખાખરાના લાકડાથી ચિતા બનાવવી. પછી એ શબને ચિતા ઉપર સુવડાવી એક પિંડ ઉપર ચિતા મૂકવો, બીજો પિંડ પ્રેત નામનો ઉચ્ચાર કરી તેના હાથમાં મૂકવો. આ પ્રમાણે 5 પિંડો આપવાથી શબ આહુતિ આપવા યોગ્ય ગણાય છે. જો આવું કરવામાં ન આવે તો પહેલા કહ્યા પ્રમાણે રાક્ષસો વગેરે વિઘ્ન ઊભું કરે છે અને કુળનો નાશ કરવા માટે પ્રવૃત્ત થાય છે. પ્રેત માટે 5 પિંડ આપીને હવન કરેલો અગ્નિ લઈને પુત્રે અગ્નિ આપવો. પંચક હોય તો દાહ ન આપવો. જે માણસ પંચકમાં મરે છે તે ગતિ પામતો નથી અને એવા દાહથી અન્યનું મરણ થાય છે. માટે પંચકમાં મરનારને વિધિ વિધાન કર્યા વિના દાહ આપવો નહીં. ધનિષ્ઠાથી શરૂ થઈને રેવતીના અંત સુધી 5 નક્ષત્ર પંચક મનાયા છે, જે દાહ યોગ્ય નથી, છતાંય દાહ કરવામાં આવે તો અશુભ ગણાય છે. પૂર્વોક્ત 5 નક્ષત્રોમાં મરવાથી એ ઘરમાં હાનિ થાય છે અથવા એના પુત્રો કે ગોત્રવાળાઓમાં કંઈક વિઘ્ન આવે છે. જો આ નક્ષત્રોમાં દાહ આપવાનો જ હોય તો એ વિધિપૂર્વક કરવો. સર્વ દોષોની શાંતિ માટે એ દાહની અગ્નિ સંસ્કારની વિધિ હું તમને જણાવું છું. હે ગરુડ, દર્ભના 4 પૂતળા બનાવી અને એ નક્ષત્રોમાં મંત્રોથી અભિમંત્રિત કરીને શબની પાસે એ પૂતળાને મૂકવા. પછી નક્ષત્રોના મંત્રોથી હોમ કરીને પ્રેત જયંત એ મંત્રથી પ્રેતનું નામ સંપુટ કરી હોમ કરવો. પછી એ પૂતળાની સાથે મૃતકને દાહ આપવો. આ ઉપરાંત સર્વિકી શ્રાદ્ધના દિવસે પુત્રે વિધિ સાથે પંચક શાંતિ કરવી અને દોષોની શાંતિ માટે તલ ભરેલું પાત્ર, સોનું, ચાંદી, રત્ન અને ઘીથી ભરેલું કાંસાનું પાત્ર વગેરેનું દાન કરવું. આ રીતે શાંતિ વિધિ કરીને જે દાહ અગ્નિ સંસ્કાર કરે છે તેને કોઈ જાતના વિઘ્નો આવતા નથી અને પ્રેત ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. હે ગરુડ, આ પ્રમાણે મેં તમને પંચકમાં અગ્નિ સંસ્કારની વિધિ જણાવી. જો મૃતકની સ્ત્રી સતી હોવા છતાં ચાહતી હોય તો એને પણ પતિ સાથે દાહ આપવો. એની પણ આ પ્રમાણે વિધિ છે કે પતિના હિતમાં તત્પર તે પતિવ્રતા સ્ત્રી જ્યારે પતિની સાથે જવા માંગે તો તેણે પ્રથમ સ્નાન કરી પછી કંકુ, અંજન અને ઉત્તમ વસ્ત્ર, આભૂષણને ધારણ કરીને બ્રાહ્મણ તથા કુટુંબીજનોને દાન કરવું. પછી ગુરુને વંદન કરી ઘરની બહાર નીકળીને ત્યાંથી ભગવાનના મંદિરમાં જઈને દેવને વંદન કરીને ભક્તિથી પ્રણામ કરવા. ત્યાં તમામ આભૂષણો સમર્પિત કરી એક શ્રીફળ લઈ શરમ, મોહ વગેરેનો ત્યાગ કરી સ્મશાન તરફ જવું. ત્યાં સૂર્યને નમસ્કાર કરીને તૈયાર કરવામાં આવેલી લાકડીની ચિતાને ફૂલોની જેમ સજાવી તેના ઉપર ચડવું. પછી પોતાના ખોળામાં પતિનું મસ્તક મૂકવું. પોતાની સાથે આવેલી સખીઓને નાળિયેર આપી ચિતાને પ્રગટાવવાની આજ્ઞા આપવી. અગ્નિ પ્રગટે એટલે ગંગા સ્નાન થાય છે એમાં પતિવ્રતાએ જાણવું. જો સ્ત્રી ગર્ભવતી હોય તો પતિની સાથે પોતાના શરીરનું દહન કરવું નહીં, પરંતુ બાળક થયા બાદ એનું લાલન પાલન કરવું. જે સ્ત્રી પતિની સાથે પોતાના શરીરને દાહ આપે છે ત્યારે અગ્નિ માત્ર એના શરીરના અંગોને જ સળગાવે છે, પણ એના આત્માને પીડા આપતો નથી. જેમ અગ્નિમાં મુકાયેલી ધાતુઓ પીગળી જાય છે એમ અમૃત તુલ્ય અગ્નિથી સતી સ્ત્રી પોતાના પાપને સળગાવી દે છે. વાદ વિવાદમાં પડવા છતાં શુદ્ધ સત્ય અને ધર્મયુક્ત માનવી તપાવેલા લોઢાથી પણ ક્યારેય દાઝતો નથી. એમ પતિ સાથે ચિતા પર ચડનારી સ્ત્રી પણ ક્યારેય સળગતી નથી. યાની સળગતી વખતે એને કોઈ જાતનું કષ્ટ પહોંચતું નથી, પરંતુ મૃત પતિના અંતરાત્મા સાથે એનો આત્મા મળી જાય છે. જ્યાં સુધી સ્ત્રી પોતાના શરીરને પતિની સાથે આગમાં સળગાવતી નથી ત્યાં સુધી એ સ્ત્રી શરીરથી ક્યારેય છૂટતી નથી. તેથી સર્વે પ્રકારે પ્રયાસ કરીને મન, વચન અને કર્મથી પોતાના પતિની સેવા કરવી અને પતિના મરણ પછી એની સાથે જ સતી થવું. પતિના મરણ પર જે સ્ત્રી પતિની સાથે અગ્નિમાં પ્રવેશ કરે છે તે અરુંધતી વશિષ્ઠજીની પત્ની સમાન થઈને સ્વર્ગમાં વસવાટ કરે છે. ત્યાં સ્વર્ગમાં તે સ્ત્રી અપ્સરા દ્વારા પૂજાતી તે પોતાના પતિની સાથે ત્યાં સુધી રમણ કરે છે જ્યાં સુધી 14 ઇન્દ્ર રાજ કરતા હોય છે. જે સ્ત્રી પતિની સાથે સતી થાય છે તેના માતા પિતા જ્યાં એના લગ્ન થયા છે ત્યાં એને ત્રણેય કુળને પવિત્ર બનાવે છે. 3.5 કરોડ જેટલા વાળ માનવ શરીરમાં હોય છે એટલા વરસ પતિની સાથે સ્વર્ગમાં આનંદ ભોગવે છે. પછી સૂર્ય સમાન પ્રકાશવાળા વિમાનમાં બેસીને પતિ સાથે રમણ કરતી જ્યાં સુધી સૂરજ ચંદ્ર રહે છે ત્યાં સુધી પતિ સાથે ક્રીડા કરે છે. ત્યાર પછી લાંબી આવરદાવાળી થઈને કોઈ નિર્મળ કુળમાં અવતરે છે અને ફરીવાર એ પતિવ્રતા સ્ત્રી ફરીથી એ જ પતિને પામે છે. જે સ્ત્રી ક્ષણ માત્રના દાહના દુઃખથી આવા અત્યંત સુખને છોડી દે છે તે મૂર્ખ સ્ત્રી જીવનભર વિરહની આગમાં તડપતી રહે છે. આથી પતિને શિવરૂપ જાણીને એની સાથે શરીરને દગ્ધ કરવું જોઈએ. હે ગરુડ, જો સ્ત્રી સતી ન હોય તો માત્ર એના શરીરને દાહ આપવો. અડધું સળગી ગયા પછી કે પૂરું સળગી ગયા પછી શબના મસ્તકની ખોપડી ફોડવી. પિતૃલોકની પ્રાપ્તિ માટે એની કપાળ ક્રિયા કરીને પુત્રે આ મંત્રથી ઘીની આહુતિ આપવી. હે અગ્નિદેવ, તમે વાસુદેવ ભગવાનથી ઉત્પન્ન થયા છો તો તમારા વિશે દગ્ધ થયેલો જન દિવ્ય દેહયુક્ત થઈને ફરીથી સ્વર્ગમાં ઉત્પન્ન થાય. ત્યાર પછી સ્વર્ગલોકમાં તમારામાં હવિરૂપ થાય અને એનાથી તમે પ્રજ્વલિત થાઓ.
આ પ્રકારના મંત્રથી તલ અને ઘીની આહુતિ આપી ખૂબ જ શોક કરવો. આ રીતે કર્મ કરવાથી મૃતકને સુખ પ્રાપ્ત થાય છે. અગ્નિદાહ પછી એના સ્ત્રી પુત્રોએ સ્નાન કરવું. ત્યાર પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને તલ અને જળની અંજલિ આપવી. ત્યાર પછી લીમડાના પાન ચાવવા અને મૃતકના ગુણના વખાણ કરવા. સ્મશાનમાં દહન કર્યા પછી આગળ સ્ત્રીઓએ અને પાછળ પુરુષોએ ઘરે જવું. ઘેર આવીને ફરીથી સ્નાન કરવું અને ગાયને ગૌ ઘાસ નાખવું. પતરાણમાં ભોજન કરવું, ઘરનું ભોજન ખાવું નહીં. એ પછી જીવાત્માનું જે જગ્યાએ મૃત્યુ થયું એ સ્થાનને લીપીને 12 દિવસ સુધી ત્યાં દક્ષિણાભિમુખ ઘીનો દીવો કરવો. હે ગરુડ, મરનારની શાંતિ માટે 3 દિવસ સુધી માટીના પાત્રમાં દૂધ અને જળ ભરીને તેને સૂર્ય અસ્ત થાય પછી સ્મશાન અથવા ચાર રસ્તે મૂકવું. માટીના કાચા પાત્રમાં દૂધ તથા જળ ભરીને તે પાત્રને દોરીથી તથા 3 સાંઠીથી બનાવેલા રવૈયા ઉપર મૂકીને આ મંત્ર બોલવો. તમે સ્મશાનમાં અગ્નિથી દાહ થયેલા અને ભાઈ બંધુથી ત્યાગવામાં આવેલા છો, માટે આ જળ અને આ દૂધ છે. જળથી સ્નાન કરો અને દૂધ પી જાઓ. અગ્નિહોત્રના પુરુષોના ચોથા અને અગ્નિહોત્ર રહિતો માટે ત્રીજા દિવસે અસ્થિ સંચય ટાઢી વાળવી કરવાની વિધિ આ પ્રમાણે છે. સ્મશાનમાં જઈ પ્રથમ સ્નાન કરી પવિત્ર થવું અને ઊનનો દોરો લપેટીને પવિત્રી પહેરવી. પછી સ્મશાનમાં રહેતા ચાંડાલને શક્તિ મુજબ દાન આપવું. ત્યાર પછી સ્મશાનમાં રહેલા ભૂત પ્રેતો માટે મંત્રથી અડદની બલિ આપવી અને પછી 3 ડાબી પ્રદક્ષિણા કરવી. હે ગરુડ, ત્યાર પછી ચિતાના સ્થાન પર દૂધ છાંટીને પાણી છાંટી અસ્થિઓ એકઠી કરવી અને ખાખરાના પાંદડામાં રાખીને દૂધ અને જળથી ધોઈને માટીની કુલડીમાં રાખી વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. પછી ત્રિકોણ ચોકો બનાવી તે સ્થળને જળ તથા છાણથી લીપીને પવિત્ર કરવું. ત્યાર પછી દક્ષિણ મુખ બેસીને અનુક્રમે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણેય દિશામાં 3 પિંડ આપવા. ત્યાર પછી ચિતાની ભસ્મ એકત્રિત કરીને ત્યાં ત્રિપાઈ રાખવી. પછી એને ઉપર જળથી ભરેલો ખુલ્લો મોંવાળો ઘડો સ્થાપન કરવો. પછી રાંધેલા ચોખામાં દહીં, ઘી, મીઠાઈ ભેળવીને પિંડ બનાવીને વિધિ વિધાનથી પ્રેતને આપવા. હે ગરુડ, પછી ઉત્તર દિશા તરફ 15 ડગલા ચાલીને એક ખાડો ખોદવો, એમાં અસ્થિવાળું પાત્ર મૂકવું. પછી એના ઉપર દહાતી નાશક નામનો પિંડ મૂકવો, જેનાથી પ્રેતને અગ્નિદાહથી થયેલી પીડાનું શમન થાય છે. ત્યાર પછી ખાડામાંથી બહાર કાઢીને જ્યાં જળાશય હોય ત્યાં લઈ જવા અને દૂધ અને જળથી વારંવાર ધોઈને એના ઉપર ચંદન કંકુ ચડાવતા. પછી એ સંપુટ કે થેલીમાં રાખીને હૃદય અને માથા ઉપર સ્પર્શ કરાવીને એની પ્રદક્ષિણા કરવી. ગંગા નદીમાં પધરાવવા 10 દિવસની અંદર જેના અસ્થિઓ ગંગા નદીમાં પડે છે તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછો આવતો નથી, યાની સદાય બ્રહ્મલોકમાં જ રહે છે.
જેટલા વર્ષ આ હાડકાં ગંગાજીમાં રહે છે એટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં રહે છે અને આનંદ કરે છે. ગંગાજીની લહેરોને સ્પર્શ કરતો વાયુ જ્યારે મૃતકને સ્પર્શે છે ત્યારે એના સઘળા પાપો નાશ પામે છે. ભગીરથ પોતાના પૂર્વજોનો ઉદ્ધાર માટે આકરી તપસ્યા કરીને ગંગાજીની આરાધના કરીને બ્રહ્મલોકમાંથી લાવ્યા હતા. ગંગાજીનો યશ ત્રણેય લોકમાં ખૂબ જ પ્રખ્યાત છે. ગંગાજીએ ભસ્મ થયેલા 60,000 સગર પુત્રોને સ્પર્શ કરીને સ્વર્ગે પહોંચાડ્યા હતા. જે મનુષ્ય પહેલી અવસ્થામાં પાપ કરીને મરણ પામે છે તેના અસ્થિ ગંગાજીમાં પડીને તેઓ સ્વર્ગે જાય છે. પ્રાણીઓને મારનારો એક પારધી વનમાં સિંહ દ્વારા માર્યો ગયો. તે શિકારી પોતાના પાપ કર્મથી નરકે જવાને હતો. એવામાં એના શરીરનું એક હાડકું કાગડો પોતાની ચાંચમાં પકડીને ગંગાજી પરથી ઉડીને જતો હતો. અચાનક જ તે હાડકું કાગડાની ચાંચમાંથી ગંગાજીમાં પડ્યું. આથી એ પારધી તમામ પાપોથી મુક્ત થઈને દિવ્ય વિમાનમાં બેસીને દેવલોકમાં પહોંચી ગયો. આથી સુપુત્રે પોતે જ પોતાના અસ્થિઓને ગંગાજીમાં પધરાવવા અને એ પછી દશગાત્ર કર્મ કરવું. જો કોઈ વિદેશમાં મૃત્યુ પામ્યો હોય, વનમાં અથવા ચોરોના ભયથી મરણ પામ્યો હોય અને એનો મૃતદેહ જો મળતો ન હોય તો એના મરણના સમાચાર જાણી દર્ભનું પૂતળું બનાવી વિધિવત એને દાહ આપો અને જે ભસ્મ હોય એને ગંગાજીમાં પધરાવી અને 10 ગાત્રાદિ સિવાયના કર્મો કરવા અને જે દિવસેના મોતના સમાચાર મળે તે તિથિને સંવત્સરી શ્રાદ્ધમાં ગ્રહણ કરવી. જે સ્ત્રી પૂરા ગર્ભ સાથે પૂરા માસે મૃત્યુ પામે એનું પેટ ચીરીને જીવતા બાળકને બહાર કાઢવું, પરંતુ જો બાળકનું મૃત્યુ થયું હોય તો એને જમીનમાં દાટી દેવું અને સ્ત્રીના શરીરને અગ્નિ સંસ્કાર કરવા છોડી દેવું. જો અન્ય દેશમાં બાળક મરી ગયું હોય તો તેને જમીનમાં દાટી દેવું. 27 મહિના સુધી બાળકને જમીનમાં દાટવું. એનાથી મોટું હોય તો અગ્નિની ચિતામાં સળગાવી એના અસ્થિને ગંગાજીમાં પધરાવવા. ત્યાર પછી જળ ભરેલો ઘડો દાનમાં આપીને બાળકોને ભોજન કરાવવું. ગર્ભમાં નાશ પામેલા બાળકની કોઈ ક્રિયા થતી નથી. મૃત બાળક પાછળ દૂધ આપવું, જળનો ઘડો દાન કરવો અને બાળકોને ખીરનું ભોજન આપવું. કુમાર અવસ્થામાં બાળક મૃત્યુ પામ્યો હોય તો કુમાર અવસ્થાવાળા બાળકોને ભોજન આપવું, પરંતુ 5થી 16 વર્ષની વય વચ્ચે બાળક મરી ગયું હોય તો બાળકો સહિત બ્રાહ્મણોને ભોજન કરાવવું. 5 વર્ષ પછી ભલે એને યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા હોય કે નહીં, જો એ મૃત્યુ પામે તો ગોળ કે ખીરના ઓછામાં ઓછા 10 પિંડ આપવા. 11મા અથવા 12માના દિવસે વૃષોર્ગના સિવાય બાકીના કર્મો કરવા, પણ મહાદાનો આપવા નહીં. 5 વર્ષની અવસ્થામાં મરનાર બાળકના પિતા જીવતા હોય તો તેનું સપિંડિક શ્રાદ્ધ કરવું નહીં. માત્ર 12મા દિવસે એકોતિષ્ટ વિધિથી શ્રાદ્ધ કરવું. સ્ત્રીઓ અને શૂદ્રોના વિવાહ ઉપનયન સ્થાને જાણવા. ઉપનયન પૂર્વે સકલ વર્ણની ક્રિયા વય પ્રમાણે કરવી. કર્મ, દેશ, સગા સંબંધી, વર્ણ અને વયનું મહત્વ જોઈને ક્રિયા કરવી. કિશોરાવસ્થામાં મરણ પામે તેમને પડદાન, મહાદાન અને ગૌદાન વગેરે સઘળા કર્મો કરવા જોઈએ.
તમામ પ્રકારના યતિઓને દાહ, જળ ક્રિયા અને દશ ગાત્રાદિક કર્મ પુત્રોએ ન કરવું. માત્ર દંડ ધારણ કરવાથી માનવી નારાયણ સમાન મનાય છે. ત્રિદંડ ધારણ કરવાથી તેમનું પ્રેતત્વ સર્વથા નાશ પામે છે. પોતાના સ્વરૂપના અનુભવથી જ્ઞાની લોકો સદાય યુક્ત હોય છે. તેથી આ કારણ તેઓ પુત્રો તરફ પિંડની ઈચ્છા રાખતા નથી. તેથી સંન્યાસીઓને પિંડદાન અને ઉદક ક્રિયા ન કરવી, પરંતુ પિતૃભક્તિથી તીર્થ શ્રાદ્ધ અને ગયા શ્રાદ્ધ જરૂર કરવા જોઈએ. હે ગરુડ, હંસ, પરમહંસ, કુટીચક્ર, બહુદક એવા ચાર પ્રકારના સંન્યાસીઓના મરણ પછી તેમને ભૂમિમાં દાટવા જોઈએ. જ્યાં ગંગા વગેરે નદી ન હોય ત્યાંની ભૂમિમાં જ ભંડારવા અને જ્યાં મહાનદીઓ હોય તો તેના પાણીમાં સંન્યાસીઓને વહાવી દેવા જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે દાહાસ્થિ સંચય કર્મ નિરૂપમે નામ દસમો અધ્યાય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.